સુરતના સિંગલાપુર ચાર રસ્તા ખાતે બનાવ રોડ પર ગટરનો ઢાંકણ તૂટી જતા વાહન ચાલક ઉપર જોખમ વધુ દસ ફૂટ કરતા વધુ ઊંડી ગટર ખુલ્લી થોડા દિવસ પહેલા કેદાર નામના બે વર્ષના બાળકનું ખુલ્લી ગટરમાં પડી જતા મોત થયું હતું સુરતમાં ફરી રોડ પર ગટરનું ઢાંકણ ખુલ્લું જોવા મળતા સ્થાનિકોમાં રોષ ઘટના સ્થળે પાલિકા કર્મીઓ માત્ર ઢાંકણની જગ્યાએ લાકડાનો ઢોકળો ઢાંક્યો મેન રોડ હોવાથી મોટા કસમાં તો ભાઈ પાલિકા કર્મીઓનો મીડિયા સમક્ષ બોલવાનો ઇનકાર તમારું નામ યોગરાજસિંહ ગોયલ આ કતારગામ સિંગલપુર ચાર રસ્તા છે મેઇન રોડ છે રેડ રોડ આ એક કાલે બપોર પછીની ઘટના છે કે ત્યાં ઢાંકણ છોડાઈ ગયું એવું એસએમસી વાળાનું કેવું છે અને કાલે બપોર પછી આજે બીજો દિવસ છે છતાં આના ઉપર કોઈ આગળ કાર્યવાહી થઈ નથી અને અહીંયા મોટી દુર્ઘટના બની શકે એવી છે જેથી કરીને આપણે આગળ જોયું કે નામનો બાળક ખુલ્લી ગટર અંદર પડી ગયેલો એવી દુર્ઘટના ફરી આ સતર્કા વિસ્તાર બની શકે છે સિંગાપુર ચાર રસ્તા ની તંત્ર જાણ કરવા માં કાલ બપોર પછી હજી કોઈ એના પર એક્શન પગલા લીધા નથી કામગીરી થઈ નથી હજી તંત્ર ઉચ્ચ અધિકારી ને એવું કેવું છે કે હજી આમાં સાંજ સાંજ સુધી માં કાર્યવાહી થાય છે અને આગળ લાગશે એવું સિંગલપુર ચાર રસ્તા નો મેઇન રોડ છે ટ્રાફિક પોઈન્ટ છે અને સત્તા મોટી દુર્ઘટના બની ગઈ સત્તા કોઈ આગળ કાર્યવાહી થઈ નથી અત્યાર સુધીમાં